હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું Gujju Poonamમાં. અમે લોકો પહોંચી ગયા છીએ ગાંધીનગર. તમે આગળના બ્લોગમાં જોયું હશે શ્રીનિધિ વર્લ્ડમાં. તો હવે આજે હું કરવાની છું મેંગો ચેલેન્જ. આખો દિવસ મેંગો ખાવાની છું. એને શું સાઈડ ઇફેક્ટ્સ છે, ભૂખ લાગે છે, શું છે એ એન્ડ ઓફ the video કહીશ, તો બની રહેજો અમારી સાથે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો છોટે બડે ધાર્મિક અહીંયા બેસી ગયા છે નાસ્તાની રાહ જોઈને. ઉત્તમભાઈ ગયા છે નાવા. સ્વરૂપા, ગુડ મોર્નિંગ. તો હું આજે કરવાની છું મેંગો ચેલેન્જ. તું કરવાની છે? આખો દિવસ કેરી ખાવાની, બીજું કંઈ જ નહીં.
પણ તમારે જેટલી ન ખવાય મારે.
એવું છે. અને શ્રી અહીંયા સૂતી છે. કાલથી બેનને વહેલું ઉઠવું પડશે, કેમ કે કાલથી શ્રીની સ્કૂલ શરૂ થવાની છે. તો આજે નાસ્તામાં છે મગ, આ સાંજે પૂરી બનાવી હતી છે અને કેરી છે.
ક્યાંય નહીં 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 નહીં. બેસવું છે આમાં? બેસવું છે?
તો હવે કોણ કેટલી ખાય જોઈએ. મારી ડીશમાં શું આવશે? તો આપણે બે કેરી જેટલો સામાન લઈ લીધો છે. હવે જોઈએ ખાઈને કેટલી જગ્યા રહી છે. તો મેંગો ચેલેન્જમાં હું એક જ છું. અહીંયા જો આવું ચાલે છે, પૂરી ને મગ, અહીંયા બી પૂરી ને ચા, અને અહીંયા બી બધું હાલે છે. કા પૂરી ને કેરી ને ઢૂમ, હે ને હે ઢૂમ. બસ, તો આપણે બ્રેકફાસ્ટમાં આટલી કેરી ખવાઈ ગઈ, એટલે પેટ ફૂલ થયું એટલું ખાધું છે. ગણી નથી કેટલી થઈ. તો મેંગો ચેલેન્જની સાથે સાથે આપણો બ્લોગ તો આજનો શરૂ જ છે, રાઈટ? તો એવું થયું છે ધ્યાન અમને આજે બિચારાને જો ફૂલ બોડી પર આવા રેડ રેડ રેશિસ થઈ ગયા છે બધે, હાથે પગે બધે જ, આખા ફૂલ બોડી પર, અને બહુ જ થયા છે. પણ આ વિડીયોમાં કદાચ ઓછા દેખાય તો એને બસ પાછળ નથી ફરવું. ગિમ્બલ જોઈએ છે બચ્ચાને. જો અહીંયા તો એ માટેનો રામબાણ ઈલાજ, એ માટેનો રામબાણ ઈલાજ છે ને, અમે પાતા પર નહીં પણ ઉના હતી ને ત્યારે એક દિવસ આવો ઉભરાઈ ગયો હતો, તો એ અમે ટ્રાય કરવાના છીએ. એ પલાળી દીધું છે કેસુડાના ફૂલ, એના પાણીથી નવડાવવાનો. ત્રણથી ચાર વાર આજે નવડાવીશ, એટલે કાલે હતો એવો ને એવો. નહીંતર આ એને એલર્જી ક્યારેક વચ્ચે એક બે વાર થઈ હતી, એનું લોશન બી છે, એ બી મેં રાતે એને ફૂલ બોડી પર એપ્લાય કર્યું હતું, તો ઉલટાનું બેસવાની જગ્યાએ સવારે આખો આખો ઉભરાઈ ગયો છે. હે ને જુઓ આવા થયા છે રેશિસ. તો શ્રી નાઈને આવી ગઈ છે અને સરસ બા દાદા લાવ્યા એ કપડાં પહેરીને તૈયાર થઈ ગઈ છે. અને બીજું શું બતાવવાનું છું?
દૂર ઊભી રહેશે બસ. શું છે કે તો ખરી?
요요. 이거 아무거나 밀러.
હમ એલા હા, શ્રીને યોયોથી રમતા આવડી ગયું છે. Very good. Good afternoon. તો હવે થઈ ગયો છે અમારો લંચ ટાઈમ. તો લંચમાં જુઓ, જમવા બેસી ગયા છે. તો અમારે મેંગો ચેલેન્જમાં અમે લીધી છે ચાર કેરી, શાક છે, પૂરી છે ને રોટલી છે, પણ હું નહીં ખાવાની. અને શ્રીબેનને ખાવાનું છે, પણ એને જો નહીં હાવ ચાંદાના કારણે એવી છે ને, કાલે ગોલો તો આખો ખાઈ ગઈ હતી ત્યારે કંઈ ન થયું. ચલો ખાધે રાખો બેટા, ફટફટ નાખો મોઢામાં તો ગળાય ને. હા, એમ આખે આખું ખાઈ જાય ને, મોઢું ખોલ. હા, તો આ કેરી સુધારી લીધી છે અને હવે જોઈએ, આ શ્રી માટે કરી હતી પણ હવે એને ચાંદા છે એટલે નથી દેવાની. તો હવે સ્ટાર્ટ કરીએ, પછી કેવું ફીલ થાય જોઈશું.
A B C D E. પાછું કરવું પડશે. A B C D E F G I J K L
તો Shri અને માનુશ્રી, શ્રીનિધિ અને માનુશ્રી, કાલથી સ્કૂલ ખુલે છે બચ્ચાઓ? કાલથી સ્કૂલ ખુલે હે? તો એટલે જો એબીસીડી શીખવા માંડી છે શ્રી બેન પણ આરે રમવા.
M M music music.
તો આજ મારા મેંગો ચેલેન્જમાં ડિનરમાં બનવાના છે ઢોકળા. તો હવે જોઈશું કે મારો મેંગો ચેલેન્જ તૂટે છે, હું ઢોકળા ખાઉં છું કે પછી કેટલું મારા મન પર મારો કંટ્રોલ છે, જોઈશું. તો અહીંયા ધ્યાનમભાઈ રમે છે અને બહુ આજે એને પેલું થયું છે રેશિસ, એટલે ખુલ્લો રાખેલો છે. અને શ્રીની ફ્રેન્ડ આવી છે શાનવી. હાય. તો હું જતી આવું, હાલો બાય બાય. તો બીજી એક બાબત કે નો લિફ્ટ, મેક્સિમમ ટ્રાય કરું છું લિફ્ટનો ઉપયોગ નહીં કરવાનો, એટલે સીડીઓ ઉતરીને જ મોસ્ટલી જતી હોઉં છું. તો લિફ્ટનો ઉપયોગ કરવાનો નહીં, સીડીનો ઉપયોગ કરવાનો શું ફાયદો છે ખબર? તમે એક્સ્ટ્રોવર્ટી છો તો તમને થોડું ઇન્ટરેક્ટ કરવા મળશે, સીડી ઉતરતા ઉતરતા એક બે પડોશીઓ જોવા મળશે, તમે હાય હેલો કરશો. અને જ્યારે લિફ્ટમાં જઈએ તો એવું કશું નથી થતું, એવું છે. લંચ બોક્સ છે, લંચ બોક્સ બતાવો.
તો ગરમી છે અહીંયાની જોરદાર, કેમ કે બધાને લાગેલી જ છે. અને અમારા ઢોકળા અડધા તૈયાર, અડધા બાકી. ધાર્મિકને લાગી ગઈ છે બહુ ભૂખ, પણ હવે પંદર મિનિટ વાર લાગશે, ચાલશે? ઓકે. અને કેવો છે ચાંદામાં ફેરફાર કંઈ બધે?
છે બધા
ઓહો, મેઇન તો આ ગરમીના જ છે નહીં. તો ચાલો ડિનરમાં ગોતી લઈએ કેરી. કડક છે આ, પાકલ નહીં, કડક છે. બીજે જઈએ. તો આ સરસ પાકેલી છે, આમાં બી બધી પાકી ગઈ છે. ત્રણ કેરી લઈ જાઉં છું.
इतना वो प्राउड मोमेंट है एट the end of the कि अपनी कंट्री को रिप्रेजेंट करने का मौका मिल रहा है आपको।
ઘટશે ઘટશે.
अपनी कंट्री को रिप्रेजेंट करते रहो तो आप एक अलग।
બે કાપું, એક ગોળીને ખાઈશ. હાલો શ્રીબેન, તમારું ખાવાનું છે? તો અહીંયા ચાલે છે ઢોકળા. ખાવી કેરી?
ઈચ્છા પણ આ.
અચ્છા, તો ડિનર પતી ગયું. હમ તારે શું ખાવું?
શું કરો છો જેઠાણી?
આ જો સ્ત્રીને નથી ખાવા ઢોકળા, તો એની બનાવું રોટલી.
એમ.
અને શું કરે છે દેરાણી? વાસણ ઉટકું કે
હમ.
બહુ સારું લાગ્યું તમે આવું કંઈક બોલ્યા. એ કે શું કરો છો જેઠાણી? એવું છે. એકચ્યુઅલી શ્રીને છે ને ઓલું થયું છે ને એટલે એ ખાતી નથી, તો એને બપોરે મેં એક રગડો પાયો હતો, તો એ સક્સેસ ગયો, એટલે એને ફરી એની ડિમાન્ડ કરી છે. તો એ રગડો શેનો બનાવ્યો હતો ને એ તમને બતાવીશ, કે કોઈ ચાંદા પડ્યા હોય બાળકોને તો એવી રીતે ખાઈ શકે એવું છે. તો અત્યારે જુઓ, આ દૂધમાં રોટલી ચોળી છે, કેમ કે અને એમાં એડ કરીશ થોડુંક મધ.
તો બપોરે મેં શ્રીનો રગડો બનાવ્યો હતો, એ દહીં હતું, દહીં, બોળો અને છાશ ને રોટલી ચોળીને બ્લેન્ડર માર્યું હતું. અત્યારે મેં દૂધમાં બનાવ્યું છે, એટલે ડિફરન્સ છે. એટલે હમણાં જો ખવડાવીશ એટલે તરત રિએક્શન આવશે, એ તમને બતાવું.
पिच से छुटकारा होगा ना, हर बैट्समैन जश्न मनाएगा कि भैया जान बची तो लाखों पाए, लौट के खुद घर को आए। समझा नहीं? उर्दू तो नहीं मैं कह सकता क्योंकि बहुत बड़े बड़े प्लेयर हैं, लेकिन सबको खूंटा तुड़ा के यहां से निकलने की बारी है। भैया हद हो गई है, क्योंकि अगर आप आठ मैचों का पूरा विवरण देखेंगे तो आठ मैचों से एक सौ सैंतीस हाईएस्ट स्कोर है।
ઓકે, કેમ આગળ ગબ ગબ વયું જાહે અંદર. તે કીધું એટલે બનાવ્યું, નહીં તો ઢોકળા હતા જ ને.
और अगर आज आप यू एस ए को देखेंगे, ऐसा लगता है कि मछली जल के बाहर आ गई है।
ખવડાવી રાખું ફટફટ.
देखिए वो
હા,
ઓલો રગડો પેલા બપોરનો હતો એ સારો રગડો હતો.
कार्टून, और देखिए जो बैलेंस में खेल रहे थे तो
પણ એ દહીં વાળો હતો, અત્યારે દહીં નથી ખાવાનો, એટલે અત્યારે આ ખાવાનું છે. ઓકે,
રાતના અગિયાર વાગ્યા હે. મેંગો ચેલેન્જ ક્યાં ભેગી જોઈ? એલા, આ મેંગોમાં આવા ઢોકળા બને હે?
હું આવી હતી પાણી પીવા, મને હાલની ઢોકળું ચાખી લો, ત્યારે ચાખ્યું નહોતું એમ. એટલે તો ઓવરઓલ મારો મેંગો ચેલેન્જ ઓકે રહ્યો. આખા દિવસની આઠ કેરી ખવાની હશે, આઠ કે નવ. બસ આ ઢોકળા જ મેં અત્યારે આઈડિયા એ જ, અને આ બીજું કે ત્રીજું જ છે બસ.
મેંગો ચેલેન્જની ચીટિંગ થઈ ગઈ.
હમ.